સુરત જિલ્લામાં ચાર પોલીસ ઇન્સ્પેક્ટરની જાહેર હિતમાં આંતરિક બદલી થતાં પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે આજે મંગળવારે બપોરે જિલ્લાના ચાર પોલીસ ઇન્સ્પેક્ટરની જાહેર હિતમાં આંતરિક બદલીના ઓર્ડરો કર્યા હતા, જેમાં પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એલ ગાગિયાની આઈયુસીએડબ્લ્યુમાં બદલી કરવામાં આવી, જેમના સ્થાને એએચટીયુમાંથી બીડી જીલડિયાને મૂકવામાં આવ્યા છે. તેવી જ રીતે માંડવી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જે જી મોડને એએચટીયુમાં તેમના સ્થાને આઈયુસીએડબ્લ્યુના એ એસ ચૌહાણને માંડવી પોલીસ મથકે મૂકવામાં આવ્યા છે. આ ઉપરાંત આઈયુસીએડબ્લ્યુમાં ફરજ બજાવતા વિપુલ એલ ગાગિયાને સાયબર સેલનો વધારાનો ચાર્જ આપવામાં આવ્યો છે. તેવી રીતે લીવ રિઝર્વમાં રહેલા હેમંત બી પટેલને પેરોલ ફર્લોનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે, જ્યારે માંડવી ખાતે મુકાયેલા એ એસ ચૌહાણને પેરોલ ફર્લો અને સાયબર સેલના વધારાના ચાર્જમાંથી મુક્ત કરવામાં આવ્યા છે.